થરાદ, વાવ, સુઈગામ, ભાભર સહિતના વિસ્તારોના ગામડાઓમાં પશુપાલકોના પશુઓમાં ખરવા રોગ આવતા પશુઓને પ્રાથમિક સારવાર કરાવવા છતાં પશુઓનું ટપોટપ મૃત્યુ થતાં પશુપાલકોમાં હાહાકાર મચી ગયો હતો. પશુ નિયામક ગાંધીનગર તેમજ સંયુક્ત વિભાગીય નિયામક અમદાવાદ તેમજ નાયબ પશુ નિયામક બનાસકાંઠાના અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. થરાદના જેટા ગામે ખરવા રોગના કારણે ગામમાં પશુપાલકોના મૃત્યુ થતા પશુ નિયામક વિભાગ ગાંધીનગર, સંયુક્ત નિયામક વિભાગ અમદાવાદ તેમજ બનાસકાંઠા પશુપાલક નિયામક અધિકારીએ જેટા ગામની સ્થળ મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને તાત્કાલિક અલગ અલગ ટીમો દ્વારા કઈ રીતે કંટ્રોલ કરવામાં આવે અને બીમાર પશુઓની ઇમરજન્સી સારવાર થાય તે માટે ટ્રીટમેન્ટ ચાલુ કરાઈ હતી. જોકે ખરવા રોગના હવે નાબૂદ થાય તેવા તેને લઈને બનાસકાંઠામાં વેક્સિન ખરવા રોગની ચાલુ કરવામાં આવી હતી. એક જ દિવસમાં બનાસકાંઠામાં પાસઠ હજાર જેટલા ખરવા રોગના ડોઝનો સપ્લાય કરવામાં આવ્યો હતો. સાથે જ જેટા ગામે અધિકારીઓની સાથે જ એક જ દિવસમાં છસો પચાસ જેટલા પશુઓને ખરવા રોગની વેક્સિનેશન આપવામાં આવી હતી. જેટા ગામની મુલાકાત ગાંધીનગર અને અમદાવાદના અધિકારીઓ સાથે લેવામાં આવી હતી. પશુપાલકો સાથે પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાથે બનાસકાંઠાના ગામડાઓમાં એક જ દિવસમાં પાસઠ હજાર ખરવા રોગના ડોઝનો સપ્લાય કરવામાં આવ્યો છે. આજે જેટા ગામમાં એક જ દિવસમાં છસો પચાસ પશુઓને વેક્સિન કરાયું છે. હવે ત્યાંની પરિસ્થિતિ સારી છે. પશુપાલકોએ ખાસ કાળજી રાખવાની જરૂર છે. બનાસ ડેરીની ટીમો કામે લાગેલી અને દરેક ગામડે જઈ અને વિઝિટ કરી અને વેક્સિનના ડોઝ પણ આપી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે આ રોગના ખરવા રોગના કારણે પગમાં ચાંદા પડી જતા હોય છે અને મોઢામાંથી ચાંદા પડતા હોય છે, જેમાં જે પશુને મોઢામાં ચાંદા પડવાના કારણે પશુ ખોરાક ખાઈ શકતું નથી તેવા પશુનું મોત થતા હોય છે. થરાદ તાલુકા સરકારી ડોક્ટર હીરાજી ચૌધરીએ જણાવ્યું હતું કે જે પશુમાં રોગ આવે છે તે પશુનું દૂધ ઘટી જાય છે અને તે પશુપાલકો ડેરીમાં દૂધ ધરાવતા હોય છે તેના ઉપરથી ખ્યાલ આવી જાય છે કે કેટલા પશુપાલકોના પશુઓનો અંદર રોગ આવ્યો છે અને એનું દૂધ ઘટ્યાનો અંદાજ તેના ઉપરથી કદાચ લગાવી શકાય, પરંતુ કેટલા પશુના મોત થયા છે તે અંદાજ લગાવી ન શકાય. પરંતુ જો પશુપાલકોએ જેના પશુ મોત થયું હોય તેનો ફોટોગ્રાફી કરી હોય અથવા તો તેના પણ ખુલ્લી જગ્યામાં નાખ્યા અને ડૉક્ટરને બોલાવીને તપાસ કરાવે તો ખ્યાલ આવે કે આ પશુપાલકોનું પશુનું મોત થયું હોવાનું, આ રોગથી એનું મોત થયું હોવાનું જાણવા મળે અને ખુલ્લામાં એના મૃત્યુના નાખવું જોઈએ. એ પશુને જે રોગ છે એ બીજે પણ ન ફેલાય તેનું ધ્યાન રાખવું જોઈએ.